જય ગુરુદેવ.
હાજી, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે એક ભજન છે ગંગા સતી માતાનું.
હા.
અને પાનબાઈને સમજાવે છે કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
હા.
તો આના વિશે જરા સમજણ આપશો?
બરાબર. હા, તો શું કહેવા માગો છો?
એટલે વીજળીનો ચમકારો એટલે શું?
બરાબર. હા, પછી?
પછી જે તમે આજે એક ઓડિયો મૂક્યો છે,
હા,
એમાં આધ્યાત્મિક માર્ગમાં કે મૌન ધારણ કરવું.
હા,
ભક્તિ લાઈનમાં, તો એ શું, કઈ રીતે ધારણ કરવું?
એ તો મેં કહી દીધું છે.
થોડુંક સમજાવો ને વ્યવસ્થિત.
પણ એમાં તો બોલ્યો છો. હવે એ ઝડપ ઝડપથી અજાણ્યા માણસોના નંબર ફોન આવ્યા રાખે છે.
હા
હા, તો તમે એમાંથી જ પકડ્યું લાગે છે. એમાં બોલ્યો છો વીજળીને ચમકારે મોતીડા પોરવું.
હા હા.
એમાં બોલ્યો છો, એ સાચું તમારું.
હા હા.
હા, તો સારું, સાંભળજો. ઘણા ટાઈમે તમે ફોન કર્યો.
હા, ઘણો સમય થઈ ગયો.
6 મહિના વર્ષ દિવસ થવા આવ્યું છે.
હા હા.
સારું, સાંભળજો ધ્યાનથી, બરાબર?
એ ભલે ભલે.
આ પાનબાઈ માતાની વાણી એક વર્ષ પહેલાં મેં ખોલેલી જ છે, છતાં પણ સાંભળો, બરાબર? પાનબાઈ માતાને ગંગા સતી માતા કહે છે. આ વાણી પાનબાઈ માતા નહીં પણ ગંગા સતી માતાની છે, બરાબર? એટલે ગંગા સતી માતા પાનબાઈને કહેતા હોય છે કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીંતર અચાનક અંધારા થશે, જોતરે જોતામાં દિવસો વયા ગયા પાનબાઈ, 21,600 કાળ ખાશે, બરાબર? તો હવે વીજળીનો ચમકારો, આ વીજળીના ચમકારાની જે વાત છે એ સૂક્ષ્મના નાડી તરફ ઇશારો કરવામાં આવ્યો છે. એ વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, મતલબ ઈંગડા પિંગળાને સૂક્ષ્મના ત્રણ જે મિલન સ્થાન છે ત્યાં જ્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે એ સૂક્ષ્મણા નાડીની અંદર આ સોહમ શબ્દરૂપી મોતીડા પરોવવાની વાત છે. સુરતા શ્વાસોશ્વાસની ક્રિયામાં હું ઘણીવાર કહું છું કે નાસિકાના અગ્રભાગ ઉપર રાખો, બે છિદ્રમાં અંદર બહાર જે શ્વાસ થઈ રહ્યો છે એની અંદર સોહમ શબ્દરૂપી આ મોતી ચાલી રહ્યું છે. અહીં મોતીડા પરોવો પાનબાઈ કીધું, બરાબર? વીજળીના ચમકારે મોતી પરોવો પાનબાઈ આવું પણ કીધું, પણ અસલ વાણી જે છે ને એ મોતી શબ્દ જ છે. તો સોહમ શબ્દ જે છે એ મોતી જ છે અને મોતીનો ચારો પણ હંસ ચરતો હોય છે, બરાબર?
તો અહીં ગંગા સતીમાનું કહેવાનું છે કે સૂક્ષ્મણાનું જ્યારે દ્વાર ખુલે ત્યારે ભજન પાકતું હોય છે. અને મધ્યાહન કાળે હું ઘણીવાર કહું છું કે ચોથા પોરની અંદર આ ભજન કરાય, જ્યારે સૂક્ષ્મણા નાડી ચાલુ હોય છે ત્યારે વીજળીના ચમકારાને એક તો સૂક્ષ્મણા નાડી પણ કહેવામાં આવે છે અને એના ચમકારે મોતીડા પોરવો પાનબાઈ, બરાબર? જેવી રીતે ચોમાસું આવે છે, ઘનઘોર કાળા વાદળા છવાઈ ગયા હોય અને પછી કડાકા ભડાકા થતા હોય છે, એમાં જોજો સર્વપ્રથમ વીજળી ઝબકારા મારશે. વીજળી ઝબકારા મારે ને વીજળી બંધ થાય એટલે પાછળ શબ્દની ગર્જના થાય, બરાબર? એવી જ રીતના સૂક્ષ્મણા નાડી ખુલે એટલે જેમ વીજળી પ્રકાશ કરતી હોય છે એમ સૂક્ષ્મણા નાડી ખુલ્લા ભેગું જ આત્મજ્ઞાનનો પ્રકાશ પડે છે. આત્મજ્ઞાનનો પ્રકાશ પડ્યા પછી, હે, જ્ઞાન એ જ પ્રકાશ છે. પ્રકાશ પડ્યા પછી શબ્દ તમે સાંભળો, જ્યારે જ્ઞાન થાય ને ત્યારે શબ્દ સંભળાવા લાગે, પાછળથી જોજો ગર્જના થાય, શબ્દ થાય, બરાબર? હવે એ સૂક્ષ્મના નાડી દ્વારા પણ શબ્દરૂપી સોહમ શબ્દરૂપી મોતીને તમે પરોવી લ્યો, બરાબર? નહીંતર અચાનક અંધારા થશે. વીજળી અચાનક અંધારું થઈ જાય, અચાનક ઝબૂકવા માંડતી હોય છે, બરાબર? નહીંતર અચાનક અંધારા થશે. તો વીજળીનો જે ચમકારો છે એ સૂક્ષ્મના નાડીના જરીએ તમે ભક્તિ ભજન કરો, સોહમ શબ્દરૂપી મોતીને પોરવો, બરાબર? પછી સોહમ સ્વરૂપ જ્યારે આપણે બની જાય છે ત્યારે હંસ બની ગયા અને હંસ પછી એ આત્મરૂપી મોતીડાનો ચારો ચરે છે. આત્મના પ્રેમનો મોતીનો ચારો, આત્મ પ્રેમનો, આત્મ જ્ઞાનનો, હે, એ મોતીનો ચારો ચરે છે. આ સોહમ રૂપી હંસ રૂપી, સોહમ કયો હંસ કયો, એ મોતી, હે, એનો ચારો ચરે છે. તો અહીં કહેવાનો અર્થ છે કે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એમાં તમે આ વીજળીના ચમકારે મોતીડા પોરવો. મોતી પોરવા માટે ભગતજી દોરી જોઈ તો સુરતાની બનાવો દોરી.
સુરતાની દોરી બનાવો. સુરતાની દોરી દ્વારા, ધ્યાનની દોરી દ્વારા સોહમ શબ્દરૂપી મોતીને તમે પોરવો. મોતીડા કેવા હોય તો બે બે એકથી જાજા થાય તો સો અને હમ એ બે મોતી થયા. ખાલી મોતી કહેવાય સોહમ શબ્દ એક, બરાબર? બે સરખી જ વાત છે. તો એ સુરતાની દોરી દ્વારા આ સોહમ શબ્દરૂપી મોતીને તમે પોરવી લ્યો, બરાબર? નહીંતર અચાનક અંધારા થશે. હવે નહીંતર અચાનક અંધારા થશે એનો એક બીજો અર્થ પણ એમ છે કે જેમ વીજળી બંધ થઈ જતી હોય છે એવી જ રીતના આ આત્મા પણ એક વીજળીના ચમકારા જેવો જ છે. ક્યારે આ દેહમાંથી નીકળી ગયું ને દેહમાં અંધારું થઈ જાય તો રામ નામ સત્ય થઈ જાય, શમશાન ભેગા કરી દેવામાં આવે. તો આ જીવન છે ત્યાં સુધીમાં આ સોમ શબ્દરૂપી મોતીને પોરવીને આત્મસ્થાન પ્રાપ્ત કરી લ્યો, બરાબર? આ પણ કહેવાનો અર્થ માતાનો થાય છે. અચાનક અંધારા થશે, અચાનક ક્યારે થઈ જાય અંધારું કંઈ ખબર છે? આ દેહની અંદર આત્મા નીકળી જાય એટલે હાલતા અત્યારે ફટાક્યા થઈ જાય છે, એટેકના હુમલા આવીને એક્સિડન્ટો થઈને અત્યારે ભયંકર બધા રોગચાળા ફાઇટારે જાત જાતના. ક્યારે કોના દેહનું અંધારું થઈ જાય, આત્મા નીકળી જાય, વીજળીના ચમકારા જેવું આત્મ જે સ્વરૂપ છે અંદર આત્મા છે એ નીકળી જાય, દેહમાં તો અંધારું થઈ ગયું, પૂરું થઈ ગયું. અચાનક ક્યારે થઈ જાય કાંઈ કોઈને થોડી ખબર છે. એટલે આ કહેવાનો અર્થ ભક્તિ કરી લ્યો, જીવન છે ત્યાં સુધી ભક્તિ ભજનમાં લાગી જાઓ. જોતરે જોતામાં દિવસો વયા ગયા પાનબાઈ, 21,600 કાળ ખાશે. જોતરે જોતામાં દિવસો વયા ગયા. રોજ પાનબાઈ એક દિવસ આપણો ઓછો થતો જાય છે આપણા જીવનનો. જોતરે જોતામાં જોતા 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 રોજ એક એક દિવસ ઓછો થતો જ જાય છે. એમાં અનેક દિવસો આપણા વયા ગયા છે પાનબાઈ, અને હજી જાતા જ જાય છે. અને 21,600 કાળ ખાશે. અહીં પાનબાઈ માતાએ 60 વર્ષની જિંદગી પણ ગંગા સતી માતાએ પાનબાઈને કીધી 60 વર્ષની જિંદગી, બરાબર? મહિનાના 30 દિવસ થાય આગળના પંચાંગ પ્રમાણે, બરાબર? 30 દિવસનો એક મહિનો થતો વિક્રમ સંવત પ્રમાણે, બરાબર? તો વર્ષના કેટલા થયા? 12 તેર 36, 360 થાય. તો 60 વર્ષના તમે ગણો એટલે 21,600 થાય. એટલે 60 વર્ષની જિંદગી પણ ગણી કે 21,600 આ દિવસો જે આપણા છે, બરાબર, 60 વર્ષની જિંદગીના એ વયા જાહે જોત જોતામાં. અને 21,600ને કાળ ખાય. હવે અહીં 4 સેકન્ડે એક પ્રાણ આપણો બહાર આવે છે, 4 સેકન્ડે અંદર જાય છે, મિનિટના 15, કલાકના 900, 24 કલાકના 21,600 પ્રાણવાયુ જે આપણા થાય છે. આ 21,600 આપણા શ્વાસ પણ થાય છે 24 કલાકના. આને એ પાનબાઈ કાળ ખાશે. કાળ એટલે સમય. ફાલતુ બકવાસમાં બકવાસ ન કરો, ભક્તિ ભજનમાં લાગી જાઓ, બધું છોડો. હે, આ શરીરમાં રહીને શ્વાસે શ્વાસે જે મેં તમને ભજન બતાવ્યું છે એ ભજન કરો કે પાનબાઈ, ખોટા ફાલતુ બકવાસમાં ન જવા દો. આ શ્વાસા, એક શ્વાસ ખાલી જાય ને 1 કરોડ રૂપિયાનું નુકસાન છે. શ્વાસે શ્વાસે એની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં તમારી સુરતાની ધ્યાનની દોરીથી સોહમ શબ્દરૂપી મોતીને પોરવી લ્યો. આ પણ માતા નો કહેવાનો અર્થ થાય છે. 21,600 નકર કાળ ખાશે, કારણ કે શ્વાસ આપણે આવન જાવન ઓછા થઈ જ રહ્યા છે શ્વાસ. હે, હવે કહે છે કે જાણ્યા જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ, આ તો અધૂરિયાન ન કહેવાય. જાણવારે જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ, અધૂરિયાને ન કહેવાય. આ ગુપત રસનો ખેલ છે અટપટો, આટી મેલો તો પૂર્ણ સમજાય. બરાબર? જાણ્યા જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ. હવે જાણ્યા જેવી જે વસ્તુ છે એ તો આત્મા જ છે, સોહમ શબ્દ જ છે. તો આ જાણ્યા જેવી આ તો અજાણ છે વસ્તુ, તો માતા પાનબાઈ વસ્તુ કીધું, બરાબર? તો વસ્તુ એટલે આત્મા તરફ ઈશારો છે, આત્મા કોઈ વસ્તુ નથી કહેવામાં આવતી. એક વાણીમાં બોલી પણ ગયો છે ને કે અધર દ્વીપ ગગન ગુફા મેં હે વસ્તુ નિજ સારા. હે વસ્તુ, ન્યાય વસ્તુ શબ્દ વાપરો સંતોએ. નિજ સારા, નિજ એટલે આત્મ, સાર આત્મ સાર, બરાબર? એ જ નિજ એટલે આત્માને પણ વસ્તુ તરફ ઈશારો કરીને એનું સંબોધન કરવામાં આવેલું છે. એટલા માટે આ જાણ્યા જેવી જે વસ્તુ અજાણ છે પાનબાઈ, એટલે મતલબ જાણવા જેવી જે વસ્તુ છે સોહમ શબ્દરૂપી આત્મા, એને જાણો એમ. બાકી બીજું જાણવાનું બધું છોડો. આ તો અધૂરિયા ન કહેવાય, કારણ કે જે અધૂરિયા છે, જેને ભક્તિ ભજન કરવું નથી, જેને કથણી બકણી કરવી છે, વાદ વિવાદ કરવો છે, ઢોંગ ધતુર કરવો છે, હે એવાને કહેતાય નહીં. નકર તો ધર્મના નામે ધંધો ચલાવી દેશે. તમારી પાસે જાણી લે, તમારી પાસે શીખી લે, ધંધો ચાલુ કરવા માંડશે અને ધન કરશે ભેગું. એટલે અધૂરિયા જે હોય, જે વિષય વાસનામાં રહેતા હોય, જેને ખરેખર લગન નથી ભક્તિ કરવાની, એવા ન કહેવું. કારણ કે જેને ભક્તિ કરવા માટે જ ખાલી આવે ને એને જ આ ભજન બતાવવું. બાકી ઘણા ધન દોલતની લાલચ માટે આવે છે, ઘણા રોગ દોખ મટાડવા માટે આવે છે, આવા બધા અનેક જાત જાતના માણસો આવતા હોય છે અલગ અલગ ઈચ્છાઓ લઈને. પણ જેને આતમ પરમાત્મ શબ્દને જાણવાની જે ખરેખર જિજ્ઞાસા છે, જેને ઈચ્છા છે, જેને લગન છે, એવાને જ કહેવું. બાકી જે અધૂરિયા હોય ને એ ન કહેવું. જ્યાં સુધી એનામાં પૂર્ણ જિજ્ઞાસા પાકે નહીં, પૂર્ણ જિજ્ઞાસા પ્રગટ ન થાય, વીછી કરીને જે વેદના ઉપડે પરમાત્માને પ્રાપ્ત કરવાની એવી વેદના જ્યાં સુધી ન એને શરૂ થાય ત્યાં સુધી કોઈ કહેવું નહીં, આ અધૂરિયા ન કહેવું. નકર અધૂરિયા છે ને બાફી મારશે. અત્યારે ઘણા ગુરુઓ તમે જોજો, ભગત અધૂરિયા શિષ્યોને ચેલા અને ચેલીઓ બનાવેલી હશે ને પછી એ ગુરુની પથારી ફેરવી નાખે છે, ગુરુને જ પાડે. એના જ ચેલા એના ગુરુથી જ વિરોધ થઈ જાય, કારણ કે ગુરુમાં પૂર્ણ જ્ઞાન નથી, એટલે ગુરુને ખબર જ નથી કે આ પૂરા છે કે અધૂરિયા છે. અધૂરિયાને નામ દામનો ઉપદેશ આપવા જ માંડે, કારણ કે એનો ધંધો હોય છે. એટલે ગુરુ શિષ્ય બે હરખા છે, આ બે હરખા, આપણે બે હરખા, લાય 15 આવી જાય અંદર, એના જેવું છે. તું તમ તું ને લોલામ લોલા બધું હાલે છે, આ દુનિયામાં હાલે છે. ડીંડવાણું સાચું એનું કારણ ન સમજાણું, કારણ કે આમાં કોઈને સાચું કારણ સમજાણું નથી. એટલે ગુરુ ચેલિયું ચેલા મૂંડવામાં પડ્યા છે અને ચેલિયું ચેલાય બસ આ બધું પ્રચાર ને પ્રસાર ને લોકોને ફસાવવાના પડ્યા છે, પણ આ બધા નરકમાં જાય. મને એ ખબર પડે કે પૂરા ગુરુ હોય ને એવા પૂરા ગુરુનો તમે પ્રચાર પ્રસાર કરો ને એના ચરણે તમે લઈ જાઓ કોઈ પણ ભોળા પારાને ફસાવીને, તો તો સારું છે. પણ તમને ખબર છે કે તમારા ગુરુ ખોટા છે, ઢોંગી છે, પાખંડી છે, ધન ભેગું કરે છે, જગતને હડફી રહ્યા છે, અને એવાના ચરણે તમે મોકલી દો તો તમે એક નિર્દોષ બકરાને કસાઈ વાળે મોકલવાનો આ પ્રયત્ન તમે કરો છો, અને આનું પાપ તમારે પણ ભોગવવું પડશે. કારણ કે જે કોઈ ગુરુ પાસે તમે નામ ઉપદેશ લીધો હોય, તમને જો આત્મ શબ્દ કે પરમાત્માની ઓળખાણ થઈ હોય, તમને જ નથી થઈને તમે બીજાને પકડી પકડીને એના હવાલે કરી દો છો, તો આ કેવડું પાપ હે! બીજાને પકડી પકડીને ફસાવી ફસાવીને લઈ આવે છે અને ઢોંગી પાખંડી ગુરુના હવાલે કરી દે, તો આ તો મોટા પાપી કહેવાય. હવાલે કરનારો મોટા પાપી કહેવાય, કારણ કે બકરાને દોરીને જે કસાઈવાળે દેવા જાય ને એ જ મોટો પાપી છે. હે, એને ખબર છે કે બધું ઢોંગ છે, ધતુર છે, ધંધો છે, છતાંય બીજાને પકડી પકડીને ફસાવી લઈ તો મહાનરકમાં જાય. ગુરુ તો નરકમાં જાય, પણ આવડા ફસાવીને લેવાવાળે મહાપાપી જ કહેવાય. એટલા માટે કોઈ પણનો પ્રચાર પ્રસાર કરવો તો સત્ય ગુરુ હોય તો જ પ્રસાર પ્રચાર કરવો, નકર ન કરવો. અને પ્રચાર પ્રસાર કરે ને હે એ મારી દ્રષ્ટિએ ગુરુ પણ નથી, કારણ કે હું ઘણા કહું છું કે ભાઈ દીવો સળગે એટલે પતંગિયા દીવા પાસે જાય, દીવો પતંગિયા પાસે ન જાય. અત્યારે દીવા લઈ લઈને પતંગિયાને ગોતી રહ્યા છે, હું લોકોને ફસાવી છે. એટલે બધું ઢોંગ પાખંડ છે. આ એક સંગઠન વધારવાનો એનો હેતુ મતલબને આશ્રય છે અને ધન દોલત કમાવાનો હેતુનો આશ્રય છે. કેમ આગળના રાજા હતા અને પછી ખંડિયા રાજા રાખતા, એમ હરેક રાજ્યમાં એક એક ખંડિયો એનો માણસ બનાવી લીધો, એને પગાર દેતા હોય અને કે પોતાના રાજ્યની અંદર મારો પ્રચાર પ્રસાર કરી ઢોંગ પાખંડ ફેલાવીને ફસાવી ફસાવીને આપણી પાસે લઈ આવો, તમને મહિના આટલા રૂપિયા મળતા, એટલે આ લોકો કરતા રહીએ, એનોય ધંધો, પ્રચાર પ્રસાર કરવાને પગાર મળતો હોય છે. અને ઢોંગી પાખંડી ગુરુ પછી કંઈક લોલીપોપ પકડાવી દે અને ફસાવી દે છે માણસો, આવું થતું હોય છે. એટલે મને એ ખબર પડે કે કોઈ પણને કોઈ પણ જગ્યાએ જોડતી પહેલાં વિચાર કરજો કે અમે જોડાયા છે, અમારામાં કેટલું પરિવર્તન આવ્યું છે કે નથી આવ્યું, એ જાણી જોઈને કરજો, બરાબર? નકર તમે તો મહાદોષિત થાઓ, મહાપાપી થાઓ. કારણ કે ઓલો તો ઢોંગી પાખંડી જ છે, પણ ત્યાં લઈ જનારો તો એનાથી 10 ગણો ગુનેગાર છે, બરાબર? તો આ અધૂરિયાને ન કહેવાય, કારણ કે અધૂરિયા ગુરુ જાજા ભાગે ચેલ્યું ચેલા ફસાવતા હોય ને અધૂરિયા જે શિષ્ય હોય છે એ ગુરુ કરી લે ને પછી એના જ ગુરુથી વિરોધ પણ થતા હોય છે. એટલે ખરેખર તો આ ગુરુની જ ખામી છે, કારણ કે ચેલ્યું ચેલા તો બધા અધૂરિયા જ હોય, પણ એને ગુરુ પૂર્ણ જ્ઞાન આપી અને જ્યાં સુધી પૂરા ન કરે ત્યાં સુધી એ વસ્તુ આપતા નથી. આતમ ઘરનું પરમાત્મ ઘરનું નામ ઠેકાણું બતાવતા નથી. પણ અત્યારે તો પાત્રે નથી જોતા, કુપાત્રે નથી જોતા, પીરસવા જ મીંડાસ બધાને, એટલે બધા ધંધા છે, બરાબર ભગત? તો આ તો અધૂરિયાને ન કહેવાય.
આ ગુપ્ત રસનો ખેલ છે અટપટો. આટી મેલો તો પૂરણ સમજાય. આ ગુપ્ત રસ છે, આતમ જે રસ છે, સોમ શબ્દ જે રસ છે એ ગુપ્ત છે. જેમ સૂક્ષ્મણા નાડી ગુપ્ત છે એમ આ રસ પણ ગુપ્ત છે. ડાબી જમણી નાડી જે ચાલી રહી છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં નાભ્યથી જે સોમ શબ્દ ઉઠી રહ્યો છે, જ્યારે આપણે ધ્યાન ધરતા હોઈએ છીએ નાસિકાના અગ્રભાગ ઉપરને જે શ્વાસ અંદર બહાર થઈ રહ્યો છે એમાં સોમ શબ્દ આપણી સુરતા સ્થિર થઈ જાય એટલે પ્રાણને અપાન બે ભેગા થતાં એ સોમમાંથી હંસો થાય છે અને ઉલટો ચડે છે, બરાબર. પછી ડાબી જમણી નાડી સ્થિર થતાં એ સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. એટલે સૂક્ષ્મણા નાડી છે ને એ ગુપ્ત છે, એટલે ગુપ્ત રસ છે એનો. આ ગુપ્ત રસનો ખેલ છે અટપટો, કારણ કે એ નાડી અટપટી છે, કારણ કે ડાબી નાડી જમણી બાજુ થઈને નાભી આવી છે અને જમણી નાડી ડાબી બાજુ થઈને આવી છે, બરાબર. અને સૂક્ષ્મણા નાડી સીધી જ મૂલાધાર ચક્રમાંથી બ્રહ્મરંધ્રને વીંતી વીંતીને ફરી મૂલાધાર ચક્રમાં આવી છે. આને ઘણા બધા કુંડલીની પણ કહેતા હોય છે, બરાબર. તો આ ગુપ્ત રસનો ખેલ છે અટપટો. ગુપ્ત નાડી જે છે એ સૂક્ષ્મ નાડી છે, એનો ખેલ અટપટો છે, ઝટપટ ન સમજાય, બરાબર. પણ કે આટી મેલો ને તો પૂરણ સમજાય. હવે આટી મેલો ને તો જ પૂરણ સમજાય, કારણ કે આટી કોઈને મેલવી નથી તો પૂરણ સમજાય ક્યાંથી ભાઈ? આટી શું છે? જેવી રીતે હું દાખલો આપું છું કે એક વીંટોળિયો હતો, ગોળ ગોળ ફરતો ફરતો બધાને પૂછવા લાગ્યો, ભાઈ કે પવનને જોયો, પવનને જોયો, વાને જોયો, વાને જોયો. એમાં એક સંત મહાત્મા મળી ગયા. સંત મહાત્માને વીંટોળિયાએ પૂછ્યું, એટલે કે સંત મહાત્માજી તમે કે વાને જોયો? એટલે સંત મહાત્માએ કીધું કે ભાઈ તો આ ગોળ ગોળ ફરે છે વીંટોળિયા, આ આટી પડી ગઈ તારામાં, તું ગોળ ગોળ ફેર્યા જ રાખે, આટી મૂકી દે સીધો થઈ જા, એટલે તું પોતે જ પવન છો, પોતે જ વાસો. એવી જ રીતના કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું, મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદરી, માન, મોટા અહંકાર, બડાય, આ બધી આટી છે. આટી મૂકો ને તો પૂરણ સમજાય. આટી મેલો તો પૂરણ સમજાય, આટી મેલવી પડે તો પૂરણ સમજાય. પૂરણ કોણ છે? પૂરણ આત્મા પરમાત્મા છે શબ્દ. એ સમજાય તો, આટી છૂટે તો સમજાય, બાકી આટી છૂટે જ નહીં સમજાય ક્યાંથી? આટી પડી ગઈ છે જે સુરતાની મન સાથે, એ આટી ખોલી નાખો, સાચા ગુરુ ગોતો, સાચા ગુરુ મળે તો જ આટીને કેમ ખોલી બતાવી શકે, બાકી ખોટા ગુરુથી થાય જ નહીં કાંઈ નહીં, જિંદગીભર કથરી બકડી કરીને મરી જાઓ, બરાબર. તો આટી મેલો તો પૂરણ સમજાય. હવે કહે છે નિર્મળ થઈને આવો મેદાનમાં પાનબાઈ, જાણી લ્યો જીવની જાત, સજાતી વિજાતીની જુગતી બતાવો ને બીબે પાડી દો બીજી ભાત, બરાબર. શું કીધું? નિર્મળ થઈને આવો મેદાનમાં. જો નિર્મળ, મળ એટલે મેલ, નિર્મળ એટલે મેલ રહિત. તમારી ચિત્તરૂપી સુરતાને તમારા મનમાંથી, ચિત્તમાંથી બુદ્ધિ વિવેક દોડાવો, બુદ્ધિમાં વિવેક જગાડો, એકદમ નિર્મળ થઈ જાઓ. માન મોટા અહંકારને મૂકી દો, માન મોટાએ અહંકારને મૂકી નિર્મળ થઈને આવો મેદાનમાં, પછી તમારી આમ બેહો અને જાણી લ્યો આ જીવની જાત. પછી તમે જાણી લ્યો આ જીવની જાત. જીવની જાત શું છે? જીવની જાત એ સુરતા.
હે, સુરતા જ્યાં સુધી મનોદશામાં ફસાયેલી છે ત્યાં સુધી એને જીવ કહેવામાં આવે છે. એ પછી શિવ સ્વરૂપે આત્મ ન બની શકે. તો આ જીવની જાત છે, વિષય વાસનામાં ફસાયેલો અસુરતા એ જ જીવ છે, એ જ જીવની જાત છે. જાણી લ્યો જીવની જાત. તો જીવની જાત શું છે? જીવની જાત આ જે સુરતા છે વિષય વાસનામાં ફસાયેલી, મનોદશામાં ફસાયેલી છે, એ જ જીવ, એ સુરતા એની જાત છે, ધ્યાન એની જાત છે, બરાબર. સજાતિ વિજાતિની જુક્તિ બતાવું કે જ્યારે તમે જીવની જાત જાણી લેશો, મતલબ તમારી સુરતા છે, સુરતાને કમ્પ્લીટ તમે ચોખ્ખી કરી લેશો અને સુરતાને જાણી લેશો, પછી તમને સજાતિ અને વિજાતિની જુગતી બતાવો અને બીબે પાડી દો બીજી ભાત. પછી સજાતિ અને વિજાતિ, એક તો નર અને નારી, આ બે જાતિ, બરાબર. તો નર નારીની જુગતી તો કોઈને જાણવાની જરૂર નથી, બધાને ખબર જ છે. જુગતી એટલે એક યુક્તિ, એક વિધિ, બરાબર, સુરતાને જોડવી. તો આ નર છે ને આ નારી છે, એ કોઈ સજાતી વિજાતી નથી. ઘણા કહે કે ભાઈ સજાતી એટલે નારી ને વિજાતી એટલે પુરુષને, એવું નથી. એ તો એની જુગતી ક્યાં જાણવાની જરૂર છે? એ તો બધાને ખબર જ છે કે આ નારી છે એનું નર છો. તો અહીં તો એમ કહે છે કે સજાતી અને વિજાતીની જુગતી બતાવું. તો આ નર નારીથી ઉપરનો ભેદ જાણી લ્યો, નર નારીથી ઉપર ઉઠો અને પછી સજાતી સ એ સત્ય જાતિ, મતલબ તમારી જાતિ સ્વયં એક આત્મા છે અને વિજાતિ એટલે પરમાત્મા છે. આની તમને હું જુગતી બતાવું. જુગતી એટલે એક વિધિ બતાવું, એક એવી કળા બતાવું, એક એવી યુક્તિ બતાવું કે એ લાઈન પર એ વિધિ અનુસાર તમે ચાલશો, એ જુગતી પ્રમાણે તમે ચાલશો તો તમે સજાતિ રૂપી આત્માને જાણીને પરમાત્મા સ્વરૂપ બની જશો, બરાબર ને? બીબે પાડી દો બીજી ભાત, બીબું એ સુરતા. તમારી સુરતામાં પાડી દઉં બીજી ભાત, બીજો ઘાટ ઘડી નાખું. જે વિષય વાસનામાં ફસાઈ ગઈ છે ત્યાંથી ઉઠાવી અને બીજી ભાત પાડી દઉં, આત્મ તરફ તમને ઉઠાવી દઉં. વાહ. હવે કહે છે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. ગંગા સતી એમ જ બોલ્યા રે ત્યાં નહીં માયાનો જરીએ લેશ. હવે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ. પિંડ એટલે દેહ, બ્રહ્માંડ એટલે ઉપર દેખાય. આપણે એક વાણીમાં કહી ગયા છે કે પિંડે સો બ્રહ્માંડે. એક પિંડી આત્મા, એક બ્રહ્માંડી આત્મા. પિંડી આત્મા શરીરને ચલાવે, બ્રહ્માંડી આત્મા બધા બ્રહ્માંડોને ચલાવે. સરવાળે આત્મા જ છે ને, હે? તો પિંડમાં જેમ કે પિંડમાં એક આત્મા છે, આત્માના ચાર અંતકરણ, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, જેના જરીએ બધું ચલાવે છે. પણ ચાર અંતકરણથી આત્મા જુદો છે. 24 તત્વ અને 25મો આત્મા, બરાબર? આ પિંડે સો બ્રહ્માંડમાં બતાવવામાં આવેલું. તો તમે પિંડને જાણી લ્યો એટલે બ્રહ્માંડ જણાઈ ગયું. તો અહીં તો પિંડને બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ મારા, એમ શું કીધું? તો પિંડમાં બ્રહ્માંડમાં તો આત્મા છે.
તો પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારો પાનબાઈ. તો એનો અર્થ એ થયો કે ગુરુ જે છે એ પિંડમાં નથી, બ્રહ્માંડમાં નથી, બેથી ઉપર છે. તો એ કયા ગુરુ છે? એ જ ગુરુ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા સર્વવ્યાપક, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, બધી જગ્યાએ એ ગુરુ સર્વવ્યાપક છે. ગુરુ એ જ પરમપિતા પરમાત્મા છે. હે, એ જ ગુરુ ઓમકાર શબ્દ છે. અને ઓમકાર શબ્દમાંથી પછી શબ્દ પણ ખતમ, પ્રકાશથી પ્રકાશ સ્વરૂપ, અનંત પ્રકાશ પરમાત્મા. એ પિંડમાંય નથી, બ્રહ્માંડમાંય નથી. તમે પિંડને જાણી લીધો, સોહમ શબ્દના માર્ગે ઈંગડા બિંગડાને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી વીજળીના ચમકારામાં પહોંચી અને દસમા દ્વારને તમે ખોલી દો, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી, બરાબર. પછી દસમા દ્વારથી તમે દેહથી વિદેહ થઈ ગયા. દેહથી વિદેહ થઈ ગયા. દેહ એટલે પિંડ, પિંડને જાણ્યું એટલે બ્રહ્માંડ જણાઈ ગયું. પછી તમે દેહથી વિદેહ થયા એટલે બ્રહ્માંડથી વિદેહ થઈ ગયા ને. તો દેહથી વિદેહ તમે ઉપર નીકળી ગયા, તો ધરતી અને આસમાનની વચ્ચેનો જે ખાલી જગ્યાનો ભાગ છે એમાં સર્વત્ર ઓમકાર શબ્દ ગાજી રહ્યો છે. અનંત પ્રકાશ પ્રકાશ છે, એ પરમાત્મા છે અને એ ગુરુનો દેશ છે. તો ધરતી અને આસમાનની વચ્ચેનો જે ભાગ છે ત્યાં પિંડય નથી ને બ્રહ્માંડય નથી. બ્રહ્માંડ તો એકદમ ઉપર છે અને પિંડ આ દેહ છે. પણ પિંડમાંથી તમે બહાર નીકળી ગયા એટલે બ્રહ્માંડમાંથી બહાર નીકળી ગયા. હું ઘણીવાર કહું છું કે ઓલા બ્રહ્માંડમાંથી કાંઈ કે હોલ કે ફાંકું કાણું નથી એવું કે તમે રોકેટ લઈને એવું હોલમાંથી તમે વયા જાઓ, બહાર નીકળી જાઓ. દેહથી વિદેહ થયા એટલે પિંડથી અને બ્રહ્માંડથી બેથી વિદેહ થઈ ગયા. અને એ જ ધરતી અને ખાલીની, ધરતી અને આસમાનની વચ્ચેની ખાલી જગ્યામાં શૂન્ય અવકાશ છે. ઉપર જાઓ ને બહુ લઈને વાયુ પણ નથી, વાયુથી પણ ઉપર છે. શૂન્ય અવકાશ જ્યાં કાંઈ છે જ નહીં. શાંતિ શાંતિ, ત્યાં કોઈ શબ્દ પણ નથી, ત્યાં ઓહમ પણ નથી, સોહમ પણ નથી. અનંત પ્રકાશ પરમાત્મા. અનંત પ્રકાશ પરમાત્માથી ઓમકાર પ્રગટ થયો, ઓમકારમાંથી સોહમ પ્રગટ થયો. ઓમકાર એ જ પરમાત્મા છે, સોહમ એ જ આત્મા છે. એમાંથી હવે આખી દુનિયાનું નિર્માણ થયેલું. એટલે પિંડ અને બ્રહ્માંડથી જે પરગુરુ છે પાનબાઈ, એ કયા ગુરુ છે? એ જ ઓમકારરૂપી ગુરુ છે, એ જ અનંત પ્રકાશરૂપી ગુરુ છે. એ ગુરુ દેહમાં નથી, કારણ કે દેહની અંદર રહેલો આત્માને ચલાવનાર સ્વયં પરમાત્મા જ છે. કારણ કે પરમાત્મામાંથી આત્મા અને આત્મામાંથી મન ને મનમાંથી શરીર ને શરીરમાંથી પાંચ તત્વ અને 25 પ્રકૃતિ ત્રણ ગુણના બધું બનાવવામાં આવ્યું છે. બાકી પરમાત્મા તો સર્વવ્યાપક છે, આત્મા સર્વવ્યાપક નથી. આત્મા તો માત્ર દેહ પૂરતો જ સ્મિત છે અને ઓલો તો અસીમ છે. આત્મા તો દેહરૂપી સીમ છે ખાલી, કીડીથી કુંજર સુધી. બાકી પરમાત્મા તો બધે વ્યાપક છે, અસીમ છે, એનો કોઈ પાર પામી શકે એમ નથી. એ પરમાત્મા જે જાણી ગયા એ જોતા સાંભળતા બોલતા બંધ થઈ ગયા. તો આ પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. હે, ત્યાં એ દેશમાં કેવી રીતે જવું એ સ્ટેપ બાય સ્ટેપ પાનબાઈને ગંગા સતી માતાએ લાઈન બતાવી કે ભાઈ સોમ શબ્દરૂપી મોતીને પૂરવો અને સૂક્ષ્મણાનો માર્ગ પકડી, વીજળીની ચમકારને પકડી, દસમા દ્વારને ખોલી, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને દેહથી વિદેહ થઈ જાઓ.
પતી ગઈ વાત. ન્યા બિલકુલ માયા નથી. એ દેશ ગંગા સતી માતાએ પાનબાઈને ઓળખાવ્યો હતો અને બ્રહ્મ દર્શન કરાવ્યા હતા. બ્રહ્મ એ જ આત્મ દર્શન, પરમાત્મ દર્શન પોતાની ચિત્તરૂપી સુરતા દ્વારા. પણ સુરતામાં જ્યારે બીજી બીજી બીબે બીજી ભાત પાડીને ત્યારે હો સુરતારૂપી બીબે બીજી ભાત પાડી જવી પડે. બીજી ભાત એટલે વિષય વાસનામાંથી હટાવીને આત્મ તરફ એનું વળી જવું પડે, સોમ શબ્દ તરફ એ ધ્યાન વળી જવું પડે. ગંગા સતી એમ જ બોલ્યા રે, ત્યાં નહીં માયાનો જરીએ લેસ ને બિલકુલ માયા નથી જરીએ લેસ માત્ર માયા નથી ને માયા છે જ નહીં, માયાનું કોઈ સ્થાન જ નથી. અહીં બધું સમાપ્ત છે. બરાબર ભગત? તો બોલો પ્રેમથી, જય માતા ગંગા સતી, પાનબાઈ માતાની જય, કહળસંગ બાપુની જય, સમઢિયાળા ધામની જય, જય સત્ય સનાતન ધર્મની જય.